એ સોનલબેન, આજે દીવાસો વ્રત છે ને, તો હું ને શીતલ ભાભી, નેન્સી ભાભી ને અમે રહ્યા છીએ, તો આવજો જાગરણ કરાવવા. તમે રહ્યા કે નહીં એવ્રત? ના રે ના, એવ્રત નથી રહે. એમાં હું લાંબુ જાગરણ હોય ને, મન કોણ જાગરણ કરાવવા આવે? ઓહોહો, મેના રાણી તો પાયરે ટીંગાણા. જોજો, વાહે ગોથું મારી જાવની. બેસો બેસો. બસ એટલા જ છીએ આપણે કે કોઈ આવશે? આવશે આવશે સોનલબેન. આ બે જો ને મૂર્તિ અહીં પૂગી ગયા, એન બાપાઓને જગાવવાનું હોય તો આ બે પૂગી ગયા. જો તો આમાં આવ તું લે. હાથી બેહો ને, કોણ ના પાડે છે? પછી હવાર નિહાળે કોણ જાહે? તમાર માયુ. ઓહોહો, આ શીતલ ભાભી ને વરવરિયો વાસે. હટો તો બાયુ ઓલી બાજુ. હા, શીતલ ભાભી પાતળા છે તો હાવ ખાતાણી એકની જગ્યા જોઈએ. એ સંપા કાકી, તમારથી ચાલુ કરો. હાલો, એક, બે, ત્રણ, ચાર, પાંચ. શીતલ ભાભી ગામની મોર આઉટ. હજી તો કીધું છે કે પાંચ ને દહે રામ બોલવાનું છે. મમ્મીને એમ આઉટ કરો મા પબારી. કોણ? હું છું. આય વાય પૂછડી, હું કે ફરી આવ્યા અમદાવાદ એમ ને? મજા આવી ગઈ ને? હા હો, બહુ મજા આવી, પણ તને બહુ મિસ કરી. બધા ભેગા હોત તો વધુ મજા આવત. હા, ઈ તો બરાબર, ભેગી મજા આવે, પણ તમે હું નવા હવા કપલિયા કેવાવ ને, એટલે તમને જાવા દેવા પડે ને. ક્યાં બતા જ ખરી મોબાઈલ? અલે જો. હા બાય, અસલ નો છે લે. કાક પછી ત્રીસ હજાર નો હશે કા? હા. એ સોનલબેન, શું કરો? પૂછડી બેન પણ છે અહીંયા? આવો આવો જલપાબેન. એ કોંગ્રેચ્યુલેશન પૂછડી બેન. સોનલબેન ને તમે તમે નણંદ ભાભી થઈ ગયા કા? સ્ટેટસ જોયું ને તે ખબર પડી, તમે તો કીધુંય નહીં. Thank you. પણ એમાં એવું થયું જલપાબેન, બધું ઝડપ ઝડપમાં જલ ને દેવાનું હતું ને તે કાંઈ કહેવાનો ટાઈમ ના મળ્યો. હા, કાંઈ વાંધો નહીં. એ સોનલબેન, આજે દીવાસો વ્રત છે ને, તો હું ને શીતલ ભાભી, નેન્સી ભાભી ને અમે રહ્યા છીએ, તો આવજો જાગરણ કરાવવા. તમે રહ્યા કે નહીં એવ્રત? ના રે ના, એવ્રત નથી રહે. એમાં હું લાંબુ જાગરણ હોય ને, મન કોણ જાગરણ કરાવવા આવે? તમે આવો બધાય તો થાય. આ તો હું દીવાહન જાગરણ તો બાર વાગ્યા સુધીનું જ હોય, એટલે ફટ બાર થઈ જાય. હા તે કાંઈ વાંધો નહીં, તમે છે ને આવજો જાગરણ કરાવવા, બરાબર? એ હા હા, ફટફટ કેવા આવી, આવજો જાગરણ કરાવવા. સોનલબેન વિના તો અધૂરું છે ભાઈ. આમ તો મને ગમે જાગરણમાં જાવું, <laughs> ખીચા ખોરી કરવાની મજા જ આવે. એ લે શીતલ ભાભી, આવી ગયા તમે? હા હો, મા દીકરો બે આવ્યા. બેસો બેસો, હમણાં બધા આવતા જશે. સોનલબેન ને લઈ ફોન કરું. એ સોનલબેન, નવરા થઈ ગયા હોય તો આવો જાગરણ કરાવવા. એ તમારા અગાસીએ પૂગવા આવી, પગથિયા સડું જ છું. આવે જ છે. ઓહોહો, મેના રાણી તો પાયરે ટીંગાણા. જોજો, વાહે ગોથું મારી જાવની. બેસો બેસો. બસ એટલા જ છીએ આપણે કે કોઈ આવશે? આવશે આવશે સોનલબેન. આ બે જો ને મૂર્તિ અહીં પૂગી ગયા, એન બાપાઓને જગાવવાનું હોય તો આ બે પૂગી ગયા. જો તો આમાં આવ તું લે. હાથી બેહો ને, કોણ ના પાડે છે? પછી હવાર નિહાળે કોણ જાહે? તમાર માયુ. આ આવ્યા સપના બેન. આવો આવો નેન્સી ભાભી. નેન્સી ભાભી તો રાતે ચશ્મા ચડાવીને આવ્યા. દીનો તો સમજ્યા તડકો લાગે, અટાણે ક્યાં લાગે? ખાલી મજા આવે. સંપા કાકી તો જાયા હોય તઈ છૂટું માથું લઈને જ ફરતા હોય. હું કો જાગરણના બહાને માથામાં તેલ નખાઈ જાય ને એટલે. તી બાયુ, તમે અટાણે એકટાણું કર્યું હશે ને? હા સોનલબેન, બપોરે ફરાળ કર્યો તો અને સાંજે છે ને એકટાણું હોય, એટલે આપણે ગમે ઈ મીઠી વસ્તુ બનાવીને ભગવાનને ધરીને પછી જમાય. શીખી લેજે સોનલ, પછી બે ત્રણ કેડે તારે રહેવાનું છે દીવાહો, છોકરા આવી જાહે એટલે. તમે શીખવાડવા વાળા તો સો આવડા મોટા સંપા કાકી. તમારે તો એવ્રત રેવાય સોનલબેન. હું કો જાગરણ ને બસ બધું લાંબુ હોય ને એટલે એવ્રત કોઈ દી રહેતા નથી ને તે હું એટલે નથી રહી. આ દીવાહો તો હું છોકરા થાય પછી રહેવું. હા બરાબર. એ સોનલબેન, બધે ભેગા થયા છે તો lagan git થી ચાલુ કરો. એ હા હા, મને હાવ જ્યાં જાવ ત્યાં lagan git તો ગૌરાવે ગૌરાવે ને ગૌરાવે. મારી નખના પરવાળા જેવી ચુંદલડી રે મારી, ચુંદડનો રંગ રાતો હો લાડલી, ઓઢો ને સાહેબ આછી ચુંદલડી રે મારી, જેત પર ધોરાજીની ચુંદલડી, ગામના સીમાડે કરશું સામયા તમારા, અંતરના આંગણે દેસુ રે ઉતારા. રંગ રે કસુંબલ મેં તો કેસુડાનો લીધો, લીલો તે રંગ વનની વનરાયું એ દીધો, હો હો હો, પીળો તે રંગ ઉગતી પૂનમનો લીધો, તારલીએ ટાઈકી નવરંગ સુંદલડી રે મારી, નખના પરવાળા જેવી ચુંદલડી. વાહ સોનલબેન, બહુ સરસ ગીત. હા હો, હમણાં તમે ગાવા ગયા ને પૂછડીના લાલાના લગન થાહે તઈ. હા કા લાલાનું ને પૂછડીનું જળ દેવાઈ ગયું. આ હારું હારું લ્યો. એ પૂછડી બેન, તો તમે એક ગીત ગાઈ નાખો, મયરમાં મનડું નથી લાગતું એનું. ભાભી કેવા ગાય છે તમારા, તમે શીખો. હા ગા પૂછડી, ટ્રાય કરું જેવું આવડે એવું. હે મુજને પરણીને લઈ જાને તારી મેડીએ, હે લીલા તોરણિયા બંધાવો મારા માંડવે, હવે મૈયરિયામાં મનડું નથી લાગતું, હવે મૈયરિયામાં મનડું નથી લાગતું. ઓહો, મસ્તીનું ગાયું પૂછડી, આ તો નવીન ગીત લાગે. હા, ન્યૂ વર્ઝન નીકળ્યું છે. હા, બાકી મને ઓલું જૂનવાણી આવડે છે, રમા માણેક વાળું. ઝીણી ઝીણી શરણાયું વગડાવો મારે માંડવે, હલા લીલા તોરણિયા બંધાવો મારે માંડવે, ઓ દાદી માં મૈયર માં મનડું નથી લાગતું. બહુ સરસ ગાયું. હમણાં ને હમણાં આપણા ગામમાં ઘણા જળ દેવાના છે કા? આ તે હારું પૈણે ને આપણા ગામના છોકરા ઈ બાને, નકર રહે વાંધા. એ ગેમ રમો, ગીતડા હું ગાવશો? તમને કોઈ વાધુકા કર્યા તા? અહીંયા આવો જો તો વરાજાન જેમ પાયરા સડીને બેહી ગયા છે. સોનલબેન, પતે રમવું છે? હેલો, ના રે ના, વેલું કહેવાય ને તો પૈસા લઈને આવત, કાંઈ બટવા લઈને નથી આવ્યું, એમને આવ્યું છે ઠાલે ઠાલ્યું.
રેશમા ભાભી નો આવ્યા? ઈ ના આવે, ઘરે પડી રહીએ, મોબાઈલ સીધા રાખે ને લૂડો રમ્યા રાખે. ખબર સોનલબેન, આપણે નાના હતા ત્યારે રમતા આમ ચૂરી ચપાચૂરી ગરમ મસાલા પાણીપુરી, કેવું રમતા આપણે? હા હો, અમે નિશાળે રમતી. મને નિહાળમાં હંસા ટીચર હતી ને, ખદની ખુરશીએ બેહેન ટાંગા સ્ટૂલ ઉપર ચડાવીને બેઠી રહે, ભજનની સોપડી ગયા રાખે ને મોનિટરને કે તમે ભણાવો લે ગધેડીની. હા, પેલા તો એવું હતું, હવે કઈ નથી, હવે જો બધાય સુધરી ગયા. હાલો ઓલું રમીએ, પાંચે રામ બોલવાનું. ઈ જો પાંચ ને દસ ને પંદર વીસ ને એવું આવે ને રામ બોલવાનું, બાકી બધા આંકડા ઠપકારવાના, બરાબર? મજા આવતી, ઝીણકાતા તે રમતા કા? હાલો ને રમીએ. ઓહો હો, આ શીતલ ભાભી ને વરવરિયો વાસે. હટો તો બાઈ ઓલી બાજુ. હા, શીતલ ભાભી પાતળા છે તો હાવ ખાતાણી એકની જગ્યા જોઈએ. એ સંપા કાકી, તમારથી ચાલુ કરો. હાલો, એક, બે, ત્રણ, ચાર, પાંચ. શીતલ ભાભી ગામની મોર આઉટ. હજી તો કીધું છે કે પાંચ ને દહે રામ બોલવાનું છે. મમ્મીને એમ આઉટ કરો મા પબારી. હાલો, હવે ધ્યાન રાખજો શીતલ ભાભી, હવે ભૂલ થાય તો આઉટ થઈ જાહો. રામ. છ, સાત, આઠ, નવ. રામ. પૂછડી રામ બોલી કા? હા. અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. ગાડી આવી અંદર, સંપા કાકી આઉટ. સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, એકવીસ. જલપા ભાભી ભૂખા થઈ ગયા લાગે. ઓગણી પછી સીધા એકવીસ. ઓગણીસ પછી હું બોલું છું રામ. એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ. રામ. છવ્વીસ, સત્યાવીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ. એ ભુરિયા, કેજે તાર પપ્પા હિતેશભાઈ કેજે તો શીતલ ભાભીને એકડા ભૂલાઈ ગયા છે હો. છત્રીસ. તમે આઉટ. છત્રી બોલવાના જ નથી આવતા, હજી તો સોતરીએથી ને જ ભૂલ પડી. બે બેનપણીઓ ને નણંદ ભાભી વૈદ્યું પહેલેથી. સોનલ, આપણે બે એમ આમ રમ્યા રાખશું તો હાઈન થઈ જાહે. આપણે બે જીત્યું કા? તો સંપા કાકી એના જમાનાના ડાન્સ કરે છે. કરો કરો. શિવ શંકર ભોળા, કરું તમારી સેવા, ખોલો મારા રુદિયાના તાળા. હવે નથી આવડતું. અમે તો ઝીણકા ઝીણકા રમતા તોય તો શેરીમાં છોકરાય મલકના હતા. જો મુનિયાના બે છોકરા, પછી જમનની એટલી, પછી કહેવાય રસિકિયાનો ભીમો, પછી તો સંધ્યાન છોકરીયું ને ઓયમાં ઇલકીન છોકરીયું ને મલક થાત્યું. અમે તો પાછી આમ હતાત્યું કે ખબર સગનના વાડામાં ને મરી ગયા. અમે થાપોદા રમતા ને તે ન્યા વાડામાં હતાય ને હસોડા મૈસલા કઈડી જાય પણ ગોતી ના હગે અમને. હા, સાચી વાત છે. અત્યારના છોકરાને થાપોદા, લંગડી, જૂની રમત વિશે કઈ ખબર જ નથી. નાવકા ફોન ફોન ને ફોન. તઈએ તો હું ભૂખે એવી લાગતી બાપ, ઠેકડા મારી મારીને. અટાણના તો ગદા મદા ખાઈ ની કાંઈ, એક રોટલી નહીં ખૂટે. આગળ મેગી ને બેગી દ્યો, ટોપિયા સાટી જાય પીઝા ને બીજા. સાચી વાત છે સોનલ. હાલો છોકરીઓ, હું જાવ હવે, તમારા કાકા વાઈટ જોતા હશે. પાછું ડેલીએ હું હાસેણું નથી માર્યું ને.
એ હા, જાઓ જાઓ સંપા કાકી, તમે પૂગશો તો જ સાડા અગિયાર થઈ જાય. અલ્યો બધા જલદારું ખાવ, હું લઈ આવી હતી કેળા, જલદારું, નાસપતિ. હા, અસલ છે જલદારું. કેવા મોંઘી ના છે કા? શેલીન પસાના અઢીસો છે હાવ. મમ્મી મમ્મી, અમે ખોલે જઈએ. એ હા, જા દ્યો. હા, જલદારું તો અસલ ના છે, મને તો બહુ ખાટા લાગતા હતા. હાલો, આપણે તૈન અમે ને તૈન તમે, સો જણિયું છીએ ને તો પિક્ચરના નામ બોલવાના એવી અંતાક્ષરી રમીએ, બરાબર? સિરિયલોના નામે હાલ છે બધું ઠપકારો. અમે બોલીએ, અમારથી ચાલુ કરીએ. અનુપમા. હવે અનુપમા ઓછી જોવાય છે કા? હવે રોવા ધોવાનું ને એવું જ આવે છે. મેં લક્ષ્મી તેરે આંગણ કી, કૃષ્ણાબેન ખાખરાવાલા, લોહે, હમ સાથ સાથ હે, હમ આપકે હે કોણ, નાયક. હાલો ને નાયક ને નાલાયક ને અમાર કોઈ આવ્યો ને, કશ્મીર મેં તું કન્યાકુમારી. એ સોનલ બેન, એમ ના ચાલે, ઈ પિક્ચર નું નામ તો છે ચેન્નઈ એક્સપ્રેસ. મરે મરે, ભૂલાઈ ગયું. કેટલા વાગ્યા ગયેલો? સાડા અગિયાર જેવું થવાયું હોય છે. હાલો હાલો, આટલું તો ઘરે પૂગશું તા બાર થઈ જાહે, નાસ્તા પાણી કરી લેહો તા તો થઈ જાહે. ને યાદ કરે ને તમારા ભાઈને ફોન આવ્યો. એ હા સંજય, આવું જ છું, આવું જ છું, રસ્તે જ છું બાપા. હા, ધાણી વઘારીને ખાવી, ખાજો ખાજો, ન્યા સામે ડબરામાં પૈડી ફોડી લ્યો, કોઈ નવરી નથી. આવ્યા જ છીએ, મૂકો. હાલો બાઈ, જય શ્રી કૃષ્ણ. ગધડીની હવે મન રમત યાદ આવી, સેલે સેલે જાવા ટાણે. હવે પછી કોક દીક રમશું નદી પર્વત ને ખાટલો ને ખોખો ને ઈંડા કુકરીન. એ હા, હાલો હાલો, હું જાઉં. એ હાલો, આવજો બધાને, જય શ્રી કૃષ્ણ. હા, પછી ક્યારેક રમશું હવે. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.